જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ એન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. vallabh aakhyan Gopaldas છે, એમણે વલ્લભ આખ્યાન છે ગાયું છે અને એમનું વાંચન છે આપણે અત્યારે કરી રહ્યા છીએ વૈષ્ણવ. અને આજે પેલા આખ્યાન છે એમની 12મી કડી છે, એનું આપણે સવિસ્તરણ જાણકારી છે એ પ્રાપ્ત કરીશું. મુકેશભાઈ અગેરા, આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો જે વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં ઉપસ્થિત થયા છો, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. નૂતનબેન જાવ્યા, આપનું પણ હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાબેન સુદાણી, જય શ્રી કૃષ્ણ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. આપણને તો ક્યાંથી થાય ગિરિરાજ બાવાના દર્શન એવું કહ્યું, કારણ કે ઋષિ મુનિઓ છે એમના તો દેહના હાડકાના ઢગલા થઈ ગયા છે, પર્વત છે ખડકાઈ ગયો હાડકાનો, અને છતાં પણ એમને આવું સૌભાગ્ય પ્રાપ્ત નથી થતું કે ગિરિરાજ બાવાના દર્શન કરે. અને પછી આગળ વર્ણન કરતા ગોપાલદાસ કહે છે કે નાના પક્ષીની શબ્દ માધુરી શોભા તણો નહીં પાર, વિવિધ પ્રકારે જુજવા કહેતા ગ્રંથ થાય વિસ્તાર. શ્રી ગોપાલદાસજી ગોલોક ધામનું વર્ણન કરી રહ્યા છે. ઘણી વસ્તુ એવી જ છે જે પ્રગટ કરવા નથી માંગતા, પણ થઈ ગઈ છે. આગળ હવે એમણે પોતાની વાણીને એક બહાનું આપી અને વિરામ છે આપી દીધો છે. વિવિધ પ્રકારે જુજવા કહેતા ગ્રંથ થાય વિસ્તાર, ગ્રંથ લાંબો ન થઈ જાય એમ કહી અને સંકેતથી વસ્તુ છે એ છુપાવી દીધી. શું છુપાવી દીધું? જ્યાં શ્રી યમુનાજી છે, જ્યાં શ્રી ગિરિરાજ બાવા છે, વૃંદાવન છે, શરદની રાત્રિ છે, ત્યાં જે વૃક્ષો એ વેદ છે. વેદ રૂપી વૃક્ષની શાખાઓ એટલે કે વેદની વિવિધ શાખાઓ છે.
એના ઉપર એક એક પક્ષી બેઠા છે, એટલે કે એ વેદના ઉપાસક અભ્યાસુ મુનિઓ છે એ બધા. અને એ અનેક અનેક જન્મોથી વેદની અલગ અલગ શાખાઓનો આશ્રય છે એ કરી અને પ્રભુને પામવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ અનેક જન્મો સુધી વેદની શાખાઓનો આશ્રય કરી જે સુખ મળ્યું, જે સુખ ન મળ્યું, તે સુખ વૃંદાવન તરફ દ્રષ્ટિ કરવા માત્રથી મળી ગયું. અને રાસસ્થળમાં શરદની રાત્રિ છે, ઠાકોરજી અને વ્રજ ભક્તો વિહાર કરી રહ્યા છે, ત્યારે આ બધા પક્ષીઓ પ્રભુની એ લીલાનું વર્ણન કરે છે. કરશનભાઈ ભુવા જય શ્રી કૃષ્ણ, ગીતાબેન ભુવા જય શ્રી કૃષ્ણ, કુમનભાઈ ગોધાણી જય શ્રી કૃષ્ણ, જ્યોત્સનાબેન ચૌહાણ જય શ્રી કૃષ્ણ, જીતેન્દ્રભાઈ સાવલિયા જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. ગ્રંથ લાંબો ન થઈ જાય એમ કહી અને સંકેતોથી વસ્તુ છે એ છુપાવી દીધી. શું છુપાવી દીધું છે? વૃંદાવન છે ત્યાં જે વૃક્ષો અને વેદ છે, એટલે કે વેદની વિવિધ શાખાઓ એના ઉપર, હા, આપણે જે અત્યારે વાંચન કર્યું એ જ. સરસ. તો ગોપાલદાસજી કહે છે કે હું એટલું કહી શકું કે વૃંદાવન છે, બરાબર ને? અને શ્રી યમુનાજી છે, ગિરિરાજજી છે, અંદર સુંદર સુંદર લતા પતાઓ છે, એમાં મંદ મંદ શીતલ છે એ વાહી રહ્યો છે. અને જે લીલા થઈ રહી છે તે લીલાના દર્શન કરી ભક્તો પક્ષી રૂપે તેનું ગાન છે કરી રહ્યા છે. પણ તેઓ શું કરી રહ્યા છે, શું વર્ણન છે એ કરી રહ્યા છે, એ તો જેનો અધિકાર હોય એને જ આપોઆપ ખબર પડે. માટે અહીં ગ્રંથનો વિસ્તાર ન થઈ જાય એવું એક નિમિત્ત આપી અને બહાનું આપી અને એ વિસ્તારને અટકાવી દીધો છે. પ્રવીણભાઈ ત્રાડા જય શ્રી કૃષ્ણ, રમાબેન પટેલ જય શ્રી કૃષ્ણ, ગીતાબેન ગજેરા જય શ્રી કૃષ્ણ, સર્વ વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. સર્વનું હાર્દિક સ્વાગત છે. પક્ષીઓના કલરવને એ જ સાંભળી શકે જેને વૃંદાવનમાં સ્થાન મળે, જેને શ્રી યમુનાજી કૃપાનો અનુભવ થાય, યમુનાજીની કૃપાનો અનુભવ થાય, એ જ એને સમજી શકે કે પક્ષીઓ છે એ શું કહી રહ્યા છે. ગુસાઈજી છે એની કૃપા થાય એ જ વાણીને સમજી શકે અને એ માણી શકે. આ પંક્તિ નાના પક્ષીની શબ્દ માધુરી, તેમાં શબ્દ માધુરી કયું? પક્ષીઓ હોય તો કલરવ કરે, અહીં તો શબ્દ કહે છે. કારણ કે અહીં જે પક્ષીઓ વર્ણન કરી રહ્યા છે તે બહુ સ્પષ્ટ અને બહુ ચોખ્ખા શબ્દમાં સીધે સીધું વર્ણન છે એ કરી રહ્યા છે. હવે આ વર્ણન છે એ કેવું છે એ અપાય. હવે આવું વર્ણન અહીં કેમ અપાય? પક્ષીઓ જે બધા વર્ણન કરી રહ્યા છે એ ન આપવું એમ કે છે. કાંતિભાઈ વિરડિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. જો પક્ષીનો કલરવ હોય તો કલરવનું વર્ણન છે એ કરી શકાય, પણ અહીં તો નાના પક્ષીની શબ્દ માધુરી, શબ્દ સ્પષ્ટોમાં શબ્દ છે એ પણ સ્પષ્ટ છે અને એવા શબ્દોમાં પક્ષીઓ છે એ વર્ણન કરી રહ્યા છે. શોભા તણો નહીં પાર, વિવિધ પ્રકારે જુજવા કહેતા ગ્રંથ થાય વિસ્તાર. અહીં બહુ ચતુરાઈથી આ પંક્તિ મૂકી દીધી છે. આ પંક્તિ એવી છે કે જે માત્ર અને માત્ર કૃપાથી જ સમજાય. જેણે એનો અનુભવ કર્યો હોય એ જ એ જાણી શકે. આપણે વધારે અર્થ કરવા જઈએ તો કદાચ દોષ પણ આવી જાય. મૂળ વસ્તુ કંઈક હોય અને આપણે કંઈક અર્થ બીજો કરીએ. આ પંક્તિ એવી છે કે કૃપા થાય તો જ એના સાચા ભાવ છે એ સ્ફુરિત થાય. તેથી અહીં ગ્રંથ વિસ્તારનો ભય બતાવી વાત છુપાવી દીધી છે. હવે આગળ વર્ણન કરતા ગોપાલદાસજી આગળ છે એ કહી રહ્યા છે. કરશનભાઈ બુઆ, આપના નંબર છે આવી ગયેલા છે, સરસ. અને કેયુરભાઈ કોટડિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. હંસાબેન પટેલ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. શું આગળ કે છે ગોપાલદાસજી 13મી કડીમાં કે શ્યામા સતદલ નયન સુંદરી, યુથ તણો નહીં પાર, અનેક રાસ મંડલ રચના રચી ખેલે શ્રી નંદકુમાર. વૃંદાવનના દર્શન થયા છે. ત્યાં શરદ ઋતુનો ચંદ્રમા છે એ ખીલી રહ્યો છે. શરદની એ રાત્રિમાં વૃંદાવન બાગમાં ઠાકોરજી અનેક ગોપીજનો સાથે સુંદર રાસ છે એ કરી રહ્યા છે. ગોપીજનો કેટલા છે? શ્યામા શતદલ નયન સુંદરી, એક મંડળમાં કેટલી ગોપીઓ હોય? જાણે 100 પાંખડીઓનું કમળ હોય એવો અનુભવ થઈ રહ્યો છે. એ 100 પાંખડીઓ એટલે ગોપીજનોના એક એક નયન, એ જાણે એક એક કમળની પાંદડી સમાન છે. એટલે કહ્યું કે શ્યામા શતદલ નયન સુંદરી, યુથ તણો નહીં પાર. ગોપીઓના અનેક યુથમાં અનેક અનેક રાસ મંડળોની રચના કરી અને શ્રી ઠાકોરજી સુંદર રાસ કરી રહ્યા છે.
અને ગોપીજનોની મધ્યમાં બિરાજમાન થઈ પ્રભુ રાસ ખેલી રહ્યા છે. સરસ. એકતાબેન ગામી જય શ્રી કૃષ્ણ, પ્રવીણભાઈ ત્રાડા જય શ્રી કૃષ્ણ, પ્રફુલાબેન નાનનિયા આપનું પણ હાર્દિક સ્વાગત છે નનાનિયા. અને કરશનભાઈ ભુવા બેન નંબરમાં અમે જોઈએ શેર પણ આવતું નથી, તો હવે તો અમારા કોમેન્ટ મેનેજરને વાત કરીએ છીએ, બરાબર? તમારા નંબર ઉપર જોઈશું, વાત કરશું. રેખાબેન ઠક્કર સર્વ વૈષ્ણવોને એકાદશીના જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. મારા પણ જય શ્રી કૃષ્ણ, સર્વ કોઈનું હાર્દિક સ્વાગત છે. રાસ એટલે શું? રાસાનામ સમૂહ રાસ, જ્યાં અનેક રાસ એક સાથે પ્રગટ થાય, અનેક રાસોનો સમન્વય થાય એ રાસ છે. કારણ વેણુના દ્વારા જે રસનું દાન શ્રી ઠાકોરજીએ ગોપીજનોને કર્યું એ રસ કોઈ ગોપીના નેત્રમાંથી પ્રગટ થયો, કોઈના કપોલમાંથી પ્રગટ થયો, કોઈની વાણીમાંથી પ્રગટ થયો. આમ જ્યાં બધા અલગ અલગ રસો પ્રગટ થયા એ રાસ છે. આમ શ્રી ગોપાલદાસજીએ વૃંદાવનનું અને રાસનું વર્ણન કર્યું. જ્યાં જ્યાં રાસ થાય, રાસની ચર્ચા થાય, ત્યાં વૃંદાવન છે અને શ્રી ઠાકોરજી છે એ રાસ કરી રહ્યા છે. આજે અહીં રાસની કથા છે, ગોલોકધામનું વર્ણન છે અને ગોપાલદાસજીએ આપણને ગોલોકધામમાં પહોંચાડ્યા છે. શ્રી ગુસાઈજીની કૃપાથી આ દર્શન આપણને થયા છે, આપણને બધાને. ઓ વૈષ્ણવો, ત્યારે નિશ્ચિતપણે માનજો કે અહીં બેઠેલા વૈષ્ણવો જે છે એ તેમના આધિદૈવિક સ્વરૂપે ત્યાં જ હશે જ રાસમાં. હિનાબેન શેરઠિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. તો વૈષ્ણવના ત્રણ સ્વરૂપો છે, આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક. આદિ ભૌતિક એટલે બ્રહ્મ સંબંધ પહેલાનું, આધ્યાત્મિક એટલે બ્રહ્મ સંબંધ પછીનું, અને પ્રત્યેક વૈષ્ણવનું એક આધિદૈવિક સ્વરૂપ પ્રભુની લીલામાં રાસમાં વિદ્યમાન છે. કિશોરીબાઈની આગળ જ્યારે શ્રી ગુસાઈજીએ રાસનું પદ ગાયું અને કિશોરીબાઈના હૃદયમાં રાસના ભાવ છે એ સ્ફુરિત થયા, ત્યારે તેમણે શું જોયું? તેમણે જોયું કે સામે શ્રી ઠાકોરજી રાસ કરી રહ્યા છે. અનેક મંડળોની રચના છે એ કરી અને પ્રભુ રાસ કરે છે. તેમાં ગોપીજનોના એક મંડળની વચમાં કિશોરીબાઈને પોતાના પણ દર્શન થયા છે. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે પ્રત્યેક વૈષ્ણવનું એક સ્વરૂપ પ્રભુની રાસલીલામાં છે. જેટલા જીવો છે તે બધા પ્રભુની લીલામાંથી વિખૂટા પડેલા છે.
શું કીધું? જેટલા જીવો છે, દેવી જીવો બધા, એ બધા પ્રભુની લીલામાંથી વિખૂટા પડેલા છે. તેથી જ પ્રભુના અનેક રાસ મંડળોમાંથી કોઈ એક મંડળમાં અહીં બેઠેલા પ્રત્યેક વૈષ્ણવોનું એક આધિદૈવિક સ્વરૂપ છે એ ત્યાં બિરાજમાન છે. એ રાસનો અનુભવ આપણે અહીં કરીશું ત્યારે કદાચ પ્રભુ કૃપા કરે તો આપણને આધિદૈવિક સ્વરૂપનો આપણને પણ અનુભવ થાય પણ ખરો. જ્યોત્સનાબેન ચૌહાણ શું કે છે? બેન બીજી કઈ ચેનલમાં આવે? આપણી યુટ્યુબ ચેનલમાં આવે. અત્યારે આપણે જેમ ફેસબુક ઉપર અત્યારે લાઈવ થયા છીએ એમ રાત્રે આપણે બંનેમાં થઈએ છીએ, યુટ્યુબમાં પણ થઈએ છીએ અને અહીંયા ફેસબુક ઉપર પણ થઈએ છીએ. તો યુટ્યુબની અંદર સાવ સરળ રસ્તો એક જ છે, તમારે જઈ અને સર્ચ એટલું જ કરવાનું છે કે શિવાંગી બેનનો સત્સંગ. એમાં અલગ અલગ પ્રકારના બધા વિડીયો તમને જોવા મળશે. એમાં આપણે રાત્રિના સમયે લાઈવ પણ થઈએ છીએ. સુરેશભાઈ મુગલપરા, જય શ્રી કૃષ્ણ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. અનેક રાસ મંડળ રચી ખેલે શ્રી નંદકુમાર. અહીં ખેલે શબ્દ વાપર્યો છે. કોઈ નાનું બાળક હોય, તેની આસપાસ જલથી ભરેલા પાત્રો હોય, એ પાત્રોમાં બાળક પોતાનું સ્વરૂપ જોઈને જેવી રીતે એની સાથે ખેલે એવી લીલા એટલે રાસલીલા. અને ખેલે શબ્દ એટલા માટે કે પ્રભુ આ જે કરી રહ્યા છે તે શું છે? પ્રભુની લીલા છે. પ્રભુનો જ્યારે વિવાહ ઉત્સવ હોય ત્યારે શું કહેવાય? વિવાહ ખેલ. તોય ખેલ હો. તો ઠાકોરજીનો જે જ્યારે વિવાહ હોય ત્યારે એને ખેલ કહેવાય, એને ખેલ કહેવાય. છતાં આપણે કહીએ છીએ ને કે વિવાહ ખેલનો ઉત્સવ છે, મનોરથ છે. એમ કેમ? માણસ વિવાહ કરે ત્યારે તે બંધાય, પણ ઠાકોરજી જે કરે છે તે શું કરે છે? માત્ર અને માત્ર પોતાના નિજજનોના મનોરથ પૂર્ણ કરવા માટે જે પ્રભુ કરે છે તે તો લીલા જ કહેવાય. અને એ લીલા બતાવવા માટે કહ્યું કે ખેલે શ્રી નંદકુમાર. અને નિષ્કામ અને નિર્દોષ લીલા બતાવવા માટે અહીં ખેલે શબ્દ વાપર્યો છે. રમેશભાઈ ચાંગાણી જય શ્રી કૃષ્ણ, હેમાબેન શાહ જય શ્રી કૃષ્ણ, ઇન્દુબેન પટેલ જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. તો આપણે ત્યાં દાન લીલા, માન લીલા, રાસ લીલા એ બધી લીલાઓ નિત્ય છે. એ બતાવવા માટે આગળ કહ્યું, એણી પેરે નિત્ય નવલી લીલા, રોજે રોજ નવી લીલા. ઘોષવાદ્ય ઝંકાર અંગે સ્વેદ મકરંદે મોહ્યા મધુપ કરે ગુંજાર. પ્રભુને અત્યારે પરસેવો વડે ને શરીર ઉપર, એની વાત કરી રહ્યા છે. અને એમાંથી જે સુગંધો આવે અને એનાથી લલચાય અને મધુપ છે એ ગુંજાર કરવા લાગે. તો રાસલીલાની અવધિ કેટલી?
કહે છે કે એણી પેરે નિત્ય નવલી લીલા. આ વૃંદાવન ધામમાં, ગોલોક ધામમાં પ્રભુ અનેક અનેક નવલી લીલા છે એ નિત્ય કરી રહ્યા છે. સ્થળ લીલા, જલ લીલા, વન લીલા કરે છે. એમ અનેક અનેક પ્રકારે લીલા કરે છે. ઘોષવાદ્ય ઝંકાર, હમણાં જે પક્ષીઓનું વર્ણન થયું, જે વૃક્ષો ઉપર બેઠા છે એ પ્રભુની લીલાના દર્શન કરવા પ્રયત્ન કરી રહ્યા છે, પણ એમને દર્શન થતા નથી. કેમ? એ કૃપા બળથી પ્રભુને પામવાનો પ્રયત્ન નથી કરી રહ્યા, પણ સાધન બળથી એમને પામવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જેટલા પણ ત્યાં વૃક્ષો છે એ વેદો છે, અને જેટલી પણ શાખાઓ છે એ વેદની અલગ અલગ શાખા છે. એનો આશ્રય કરીને પોતાના જ્ઞાનથી પ્રભુને પામવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો એનાથી કે ન થાય જ્ઞાનથી પ્રાપ્ત, સરળતાથી પ્રાપ્ત કરવા હોય તો ભક્તિ કેવી હોય? તો કે છે કે પ્રેમ લક્ષણા ભક્તિ. પ્રેમથી, સ્નેહથી પ્રભુને છે પામી શકાય. હવે આવી ભક્તિ આપણે કેમ શીખવી? તો એટલું બધું ઊંડું ન ઉતરાય. પણ જે ભોળો છે, જે ઓલો પટેલ, આપણે વાર્તા સાંભળી કે બે ભાઈઓમાં જે ભોળો પટેલ હતો અને શ્રી ગુસાઈજી છે એમના નવા ભત્રીજા, જેમ ગાયોની ભોળ પણ પ્રકારે ખાલી સેવા જ કરે રાખે, સેવા કરે રાખે, તોય સામે ચાલીને પ્રભુ જાય. હરજી છે એ પણ એ પોતા ઠાકોરજીના ખેતરની એવી રક્ષા કરે, એવી રક્ષા કરે, ખાવા પણ ન જાય. તો આને પ્રભુ પ્રત્યેનો ગાંડો પ્રેમ કહેવાય. કાંઈ બીજું દેખાય જ નહીં. ત્યારે પ્રભુ સામે છે એ ચાલી અને ઢબરો લઈ અને લાડુ લઈને જાય. તો આને આંધળા પ્રેમો કહેવાય વૈષ્ણવો. આમ આપણે પણ કાંઈ પણ વિચાર્યા વગર આપણા પ્રભુની અંદર દ્રઢ વિશ્વાસ રાખી અને સ્નેહપૂર્વક એમની સેવા કરીએ તો અવશ્ય છે એ આપણને પણ આવા દર્શન થાય. ગોગન નકુમભાઈ જય શ્રી કૃષ્ણ, સૂર્યકાંતભાઈ રામાણી જય શ્રી કૃષ્ણ, રમાબેન રુદાણી જય શ્રી કૃષ્ણ, સર્વનું હાર્દિક સ્વાગત છે. અહીંયા જ્ઞાનથી કરી રહ્યા છે, પોતાના જ્ઞાનથી પ્રભુને પામવાનો પ્રયત્ન એટલે નથી મળી રહ્યા, દર્શન નથી થઈ રહ્યા. અને હજારો ગોપીજનો છે, હજારો હજારો મંડળ રચીને પ્રભુની સાથે નૃત્ય રાસ કરી રહ્યા છે, પણ ઉપર બેઠેલા પક્ષીઓને માત્ર ઘોષ વાદ્ય ઝંકાર, માત્ર ને માત્ર જે વાદ્યો વાગતા હોય ને એનો અવાજ સંભળાય. તો શ્રી ઠાકોરજીના અને ગોપીજનોના નૃત્યના કારણે તેના આભૂષણોનો જે ઝંકાર થાય એ ઝંકાર જ પક્ષીઓ છે એ સાંભળી શકે છે. કેટલા આભરણો હતા ઓલો આભરણ ભેગા કરી કરીને થાકી ગયો આગી રાતની અંદર, અને હવારે એટલા બધા આભરણ લઈને આવ્યા ને ગુસાઈજીની સમક્ષ છે રજૂ કર્યા. તો જે પક્ષીઓ છે તે પ્રભુના દર્શન કરવાનો વિચાર કરે છે. ગોપાલદાસજીએ કહી દીધું કે અહીં પ્રભુ છે, રાસ મંડળો છે, પ્રભુ રાસ ખેલી રહ્યા છે, પણ એના દર્શનનો અધિકાર એ પક્ષીઓને નથી. એ ઉપર બેઠા બેઠા માત્ર નૃત્યનો, ક્યારેક જાજ પખવાસ જેવા વાદ્યનો અવાજ સાંભળે છે, ત્યારે વિચાર કરે છે કે અહીં કંઈક તો થઈ રહ્યું છે, પ્રભુની કોઈક લીલા અહીં થઈ રહી છે, પણ માત્ર આભૂષણો ઝંકાર કે વાદ્યનો ઝંકાર સંભળાય છે. દર્શનનું સુખ એ રાસલીલાનું સુખ એમને મળી શકતું નથી. મંજુલાબેન ભીમાણી, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. શ્રી ઠાકોરજી રાસ કરી રહ્યા છે ત્યારે રાસ કરતા કરતા આપને એટલો આનંદ આવ્યો કે એ આનંદ એમના મસ્તક ઉપર શ્રમજલ બિંદુ સ્વરૂપે પ્રગટ થયો. એ શ્રમજલ બિંદુ વહેતા વહેતા નેત્રો પાસે આવ્યા, ત્યારે નેત્રોમાં લગાવેલા કાજલનો રંગ છે એમાં ભળ્યો, ત્યારે બિંદુઓ શ્યામ થયા. એ જલ વહેતું વહેતું અધર પાસે આવ્યું, ત્યારે પ્રભુએ એ જે પાન છે એ આરોગી રહ્યા હતા, એ અધરોનું પીક એમાં ભળ્યું અને જલબિંદુ રક્ત શ્યામા બન્યા. એ શ્રમ જલ આખા શ્રી અંગ ઉપરથી વહેતા વહેતા જ્યારે શરણે આવ્યા, ચરણ પર આવ્યા, ચરણની રજ એમાં ભળી અને એ ચરણામૃત થયું અને એ જલ વહેતું વહેતું બહાર આવ્યું અને એ જ શ્રી યમુનાજી. સમજાઈ ગયું કોણ યમુનાજી છે? તો શ્રી યમુનાજીનું આદિદૈવિક સ્વરૂપ છે આ. એટલે કહ્યું કે શ્રમજલ બિંદુઓ છે પ્રભુના યમુનાજી. એટલે કે યમુનાજીનો આપણને સ્પર્શ થવો એટલે સાક્ષાત ઠાકોરજીનો સ્પર્શ થવો વૈષ્ણવ. અને એટલે જ તો યમુનાજીના સ્પર્શ માત્રથી અધમના ગમે એવા પાપ હોય, અધમી ગમે એવો હોય, એનો ઉદ્ધાર થઈ જાય છે. તો શ્રી ગિરિરાજજીનું પ્રાગટ્ય ગોલોકધામમાં કેવી રીતે થયું હતું તે આપણે જોઈ ગયા. શ્રી યમુનાજીનું પ્રાગટ્ય ગોલોકધામમાં આ રીતે થયું અને એ જ આનંદ પ્રભુના શ્રી અંગમાં શ્રમજલ રૂપે પ્રગટ્યો. એ જ શ્રમજલ બિંદુમાં નેત્રનું કાજલ ભળતા શ્યામ થયું અને નેત્રામૃત બન્યું. જ્યારે અધર પાસે આવ્યું ત્યારે અધર પીક ભળી અને પ્રભુનું અધરામૃત થયું. અને જે જલ જ્યારે ચરણ પાસે આવ્યું ત્યારે ચરણની રજ ભળતા ચરણામૃત થયું. અને શ્રી યમુનાજીનું સ્વરૂપ કેવું? જેમાં પ્રભુનું નેત્રામૃત, અધરામૃત અને ચરણામૃત છે, એ જ શ્રી યમુનાજી.
અને રાસ કરતા જે આનંદ શ્રમ જલ રૂપે પ્રગટ થયો તે માટે કહ્યું કે અંગ સ્વેદ મકરંદે મોયા મધુપ કરે ઝંકાર. જ્યારે કોઈ લૌકિક વ્યક્તિ હોય અને એનો પરસેવો થાય, શ્રમ જલ રૂપે આવે તો એની શોભા બગડે. પણ જ્યારે પ્રભુની ઉપર શ્રમ જલ આવે તો એની શોભા છે એ ઓર વધે. કારણ કે કમલની સુગંધથી આકર્ષાઈને એની પાસે ભ્રમર ક્યારે આવે? જ્યારે એનો મકરંદ ફેલાય. એમ શ્રી ઠાકોરજીનું મુખ તો કમલ જેવું છે. એમાં જ્યારે શ્રમજલ આવ્યું ત્યારે એવું થયું કે જાણે એ મુખ કમલમાં મકરંદ છે એ પ્રગટ્યો. એમાંથી એવી સુગંધ ફેલાય કે સુગંધની લુબ્ધ બનેલા લોભી ભ્રમરાઓ છે એ વિચારવા લાગ્યા કે આટલા સમયથી વનમાં ગુંજારવ કરીએ છીએ, અનેક સરોવરમાં ગયા, અનેક કમળોનો રસ લીધો, પણ આ અલૌકિક સુગંધ ક્યાંથી આવી રહી છે? જેની સુગંધથી અસમર્થ બની અમે એ તરફ જાણે ખેંચાવા જઈ રહ્યા છીએ અને ખેંચાઈ રહ્યા છીએ. તો અદ્ભુત કમળ કયું છે? ભ્રમરો આવ્યા અને શ્રી ઠાકોરજીના મસ્તક ઉપર જે શ્રમજલ બિંદુ છે, જેમાંથી કમળની સુગંધ આવી રહી છે, સર્વત્ર વ્યાપી રહી છે, અને ત્યાં આવીને ગુંજારો છે એ કરવા લાગ્યા. કહે છે કે હંમેશા કમળ જળમાં ખીલતું હતું, આજે પેલું કમળ એવું જોયું કે જે વનમાં ખીલું છે. અને ભ્રમરો મત બની અને એની આસપાસ ગુંજારવ કરી રહ્યા. અને તેથી વર્ણન કર્યું કે અંગ સ્વેદ મકરંદે મોહ્યા મધુપ કરે ગુંજાર. એણે પેરે નિત્ય નવલી લીલા એમ કહ્યું, કારણ કે પ્રભુ ગોપીજનો સાથે વિહાર કરી રહ્યા છે અને પ્રભુની લીલા તો નિત્ય નવી છે. કારણ કે પ્રેમ ભક્તિ શું છે? પરમ પ્રેમ કોને કહેવાય? જે પ્રેમની અંદર બધી વસ્તુઓ આવી જાય અને પરમ પ્રેમ કહેવાય, એને પરમ પ્રેમ કહેવાય. જ્યાં ખાલી મીઠી મીઠી વાતો જ હોય એને નહીં. ક્યારેક ક્યારેક થોડો કલહ થાય, ક્યારેક એકબીજાને થોડુંક સંભળાવવાનું પણ થાય, ત્યારે એ પ્રેમ છે પુષ્ટ થયો કહેવાય. જેની અંદર બધા રસ આવી જાય એ પરમ પ્રેમ. જ્યારે પ્રભુ રાસ કરે ત્યારે ગોપીજનોના મનોરથ પૂરા કરે. જ્યારે દાન લેવા માટે જાય ત્યારે ગોપીજનો બે ચાર વાતો સંભળાવે પણ ખરા, અને એ વખતે પ્રભુને સાંભળવું ગમે પણ ખરું. જ્યારે હોળી ખેલનની લીલા હોય ત્યારે ગોપીજનો ગારી પણ દે.
એટલે ઠાકોરજીને ગાળો આપે, ઠાકોરજીને એ પણ મીઠી લાગે. અને મોટા મોટા ઋષિ મુનિઓ હજારો વર્ષો તપસ્યા કરે, તપ કરે, વિદ્વાનો મોટા મોટા સ્ત્રોત રચીને સ્તુતિ કરે, એનાથી ના રીઝે, પણ ગોપીજનોની ગારીથી રીઝી જાય પ્રભુ. કારણ કે પ્રભુની નિત્ય નવીન લીલા છે, નવલી લીલા છે. એ નવલી એટલા માટે છે કે એમાં બધાય રસ છે, એમાં સખ્ય રસ છે, માધુર્ય રસ છે, દાસ્ય રસ છે, રૌદ્ર પણ છે. દરેક પ્રકારના રસ જેમાં છે તે પ્રેમ પરમ પ્રેમ કહેવાય, પુષ્ટ પ્રેમ કહેવાય. આવી લીલા કરી કરી અને પ્રભુ છે ગોપીજનોને સુખ આપી રહ્યા છે. રાસ કરતા કરતા જ્યારે બધા ભ્રમરો પ્રભુની આસપાસ ગુંજારવ કરી રહ્યા છે, ત્યારે એ સમયે પ્રભુના મનમાં એક મનોરથ જાગ્યો. પ્રભુ ક્યાં છે? રાસમંડલમાં. શું કરી રહ્યા છે? હજારો હજારો ગોપીઓના મંડલોની મધ્યે રાસ ખેલતા ખેલતા જ્યારે પોતાના શ્રમજલ રૂપી મકરંદથી ખેંચાઈ ભ્રમરોને પોતાની પાસે આવતા જોયા, ત્યારે પ્રભુને કેટલીક યાદ આવી, કોઈકની યાદ આવી અને એક મનોરથ જાગ્યો કે આપણને થાય કે રાસ ખેલતા ખેલતા શું મનોરથ જાગ્યો હશે? ત્યારે એનું વર્ણન કરતા ગોપાલદાસજી હવે આગળ વધે છે અને ગાય છે. એ પ્રભુને મન ઈચ્છા ઉપની યસ થવા વિસ્તાર, અધિકારી પાખે એ વાણી નહીં કોને ઉચ્ચાર. તો વૈષ્ણવો, આનું આપણે વિસ્તરણ છે આવતીકાલે સાંભળીશું, સાથે મળીને વાંચીશું. જોશનાબેન પાટડિયા જય શ્રી કૃષ્ણ, દીપિકાબેન સોની જય શ્રી કૃષ્ણ, પ્રિયંકા દીપ વાછાણી આપનું પણ હાર્દિક સ્વાગત છે, મારા જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવનું હાર્દિક સ્વાગત, સર્વને મારા જય શ્રી કૃષ્ણ. તો વૈષ્ણવો, આપણે વલ્લભ આખ્યાનનું રોજે રોજ બપોરે 2 વાગ્યે લાઈવ થઈ અને વાંચન કરીએ છીએ અને આવતીકાલે ફરી આપણું વાંચન છે એ આગળ વધારીશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. રંજનબેન લુણાગરિયા આપનું પણ હાર્દિક સ્વાગત છે, મારા જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, હિંડોળા ચાલે છે એટલે એક હિંડોળાની લાઈન છે, કડી આપણે ગાય અને પછી વિદાય થઈએ. ઝૂલે છે નંદનો કુમાર, કુંજવનમાં બાંધ્યો હિંડોળો, બાંધ્યો કદમની ઝાડ, કુંજવનમાં બાંધ્યો હિંડોળો, સોના ડોળે રત્ન જડાવું, ફરતી મોતીડા નિહાર, કુંજવનમાં બાંધ્યો ઈંડોળો, ઝૂલે છે નંદનો કુમાર, કુંજવનમાં બાંધ્યો ઈંડોળો. પ્રણયભાઈ સોની, હિનાબેન સોની, મારા જય શ્રી કૃષ્ણ.